Vadodara ની છે, જ્યાં અતાપી વન્ડરલેન્ડની ફાઇલ ગુમ થવા મામલે અરજી કરાઈ છે. VMCએ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં અરજી કરી. પોલીસ સ્ટેશનના PIએ જાણવા જોગ અરજી દાખલ કરી. ફાઇલ ગુમ થયાની તપાસ ડી સ્ટાફને સોંપાઈ છે. કમાટીબાગ કેમ્પ ઓફિસમાંથી આ ફાઇલ ગુમ થઈ હતી. ફાઇલની જરૂર પડતા તપાસ કરતા ફાઇલ નથી મળી રહી. કમિશનરના પીએ ઓફિસમાં પણ ફાઇલ ન મળી. પાર્ક્સ એન્ડ ગાર્ડન અધિકારીઓ ફાઇલ લઈને ગયા હતા. તમામ અધિકારીઓને, તમામ વિભાગોને ફાઇલ આવી હોય તો પરત કરવા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો. અતાપી પાસેથી પસાર થતો પ્રોજેક્ટ પણ અટકવાના એંધાણ છે. આજ વિશે વધુ જાણકારી સાથે સંવાદદાતા દર્શન આપણી સાથે Vadodara થી લાઈવ જોડાયા છે. દર્શન, કાં ફાઇલ ગાયબ થઈ છે અને કાં તો પછી ગાયબ કરી દેવામાં આવી છે. અનેક શક્યતાઓ અત્યારે સેવવામાં આવી રહી છે. ઘણા કામ અટકવાની પણ સંભાવના છે. શું જાણકારી?
જો વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી આ અતાપી વન્ડરલેન્ડની ફાઇલને લઈને વિવાદ ચાલી રહ્યો છે. તેવામાં હવે VMC દ્વારા જે છે તે આ મામલે પોલીસ મથકમાં અરજી આપવામાં આવી છે. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે આ આટલા સમયથી આ ફાઇલ જે ગુમ થઈ છે તેના માટે જવાબદારી હજુ સુધી નક્કી કરવામાં નથી આવી અને સતત બેદરકારી દાખવવામાં આવી રહી હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કારણ કે જે પ્રકારે આટલા સમયથી આ ફાઇલ ગુમ હતી તેમ છતાં આટલા સમયથી કેમ કોઈ કાર્યવાહી ન કરાઈ તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. બીજી તરફ મહત્વની વાત એ પણ છે કે તાજેતરમાં જ સ્થાયી સમિતિની બેઠકમાં અતાપી પાસેથી જે રેલવેની લાઇન પસાર થવાની છે તેની પણ દરખાસ્ત આવી હતી અને તેવામાં હવે આ ફાઇલ ખોવાવાનો જે મામલો છે તે પણ પોલીસ મથકે પહોંચ્યો છે. આમ બંને બાજુથી જોવા જઈએ તો એક તરફ ફાઇલ ગુમ પણ થઈ છે અને બીજી તરફ અતાપીના જે મુખ્ય માર્ગ, મુખ્ય ગેટ છે તેના આગળથી જ આ રેલવેની લાઇન પસાર થવાની છે અને આ ફાઇલનું ગુમ થવું અનેક સવાલો કરી રહ્યા છે. કેમ્પ ઓફિસમાંથી આ ફાઇલ ગુમ થઈ હતી અને પાર્ક્સ એન્ડ ગાર્ડન વિભાગ દ્વારા છેલ્લે આ જે ફાઇલ હતી તે ત્યાં રાખવામાં આવી હતી તેવું કહેવામાં આવ્યું છે અને તત્કાલીન કમિશનર જે હતા તેમને આ ફાઇલ મંગાવી હતી. ત્યારબાદથી આ ફાઇલ કેમ્પ ઓફિસથી મળતી નથી. એ બાદ ફાઇલ જ્યારે ગુમ થઈ ત્યારે જ્યારે આ ફાઇલની જરૂર પડી, આ ફાઇલ માટે એક પત્ર પણ તમામ વિભાગોને લખવામાં આવ્યો કે કોઈ પણ વિભાગ પાસે જો ભૂલથી આ ફાઇલ આવી ગઈ હોય તો તેને પરત કરવા માટે જણાવવામાં આવ્યું હતું. પરંતુ એ ફાઇલ પણ કોઈ અન્ય વિભાગ પાસે હજુ સુધી મળી નથી અને આખરે આ સમગ્ર મામલે હવે સયાજીગંજ પોલીસ મથકમાં એક જાણવા જોગ અરજી આપીને જ સંતોષ માનવામાં આવ્યો છે અને અરજીની પણ પીઆઈ દ્વારા ડી સ્ટાફને જે છે તે તપાસ આપી દેવામાં આવી છે. મહત્વની વાત એ પણ છે કે અત્યાર સુધીમાં VMC દ્વારા તાજેતરના દોઢેક વર્ષની જ વાત કરવામાં આવે તો 3 જેટલી ફરિયાદો પોલીસ મથકમાં અલગ અલગ વિભાગોની કરવામાં આવી છે, જેમાં નકલી ફાયર એનઓસી મામલે પણ ફરિયાદ કરવામાં આવી હતી, તે પણ જાણવા જોગ ફરિયાદ કરવામાં આવી હતી. તે બાદ પાણી પુરવઠામાંથી એક ઇજનેર દ્વારા જાણી જોઈને પાણી બંધ કરવાનો જે મામલો હતો તેમાં પણ ફક્ત જાણવા જોગ અરજી દાખલ કરવામાં આવી હતી અને વધુ એકવાર હવે અતાપીની ફાઇલ મામલે ફક્ત જાણવા જોગ અરજી આપવામાં આવી છે. અગાઉની બંને જે જાણવા જોગ અરજી આપવામાં આવી હતી તેમાંથી એક પણની તપાસ હજુ સુધી પૂર્ણ નથી થઈ અને બોગસ ફાયર એનઓસી કોને બનાવી હતી તેની તપાસ પણ પોલીસ કરી શકી નથી. જે પાણીનો મામલો હતો તે મામલે પણ પોલીસની કોઈ તપાસ સામે નથી આવી અને હવે ત્રીજી એક ફરિયાદ જે છે તે ફાઇલ ગુમ થવાની આ ફરિયાદ આપવામાં આવી છે. તેને લઈને હવે એવી ચર્ચાઓ થઈ રહી છે કે જે રેલવેની લાઇન નીકળવાની છે તેના માટે આ ફાઇલ ખૂબ મહત્ત્વની માનવામાં આવી રહી છે. તેવામાં આ ફાઇલ કોને ગાયબ કરી અને કેમ ગાયબ કરી તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. જોઈ.
બિલકુલ દર્શન.